ગુરુ પૂનમના દિવસે જે કોઈ પણ મને મળવા આવે, એને ભક્તિ કરવી હોય, માતાજીની સેવા કરવી હોય, માતાજીના કીધે ચાલવું હોય, તો ગુરુ પૂનમના દિવસે જે કોઈ મને મળવા આવે ને અને કંઠી લેવા આવે ને, તો એક શિવ પુરાણ લેતા આવજો.
આમાં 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 મા મા
ગુરુ પૂનમના દિવસે જે કોઈ મારી પાસે આશીર્વાદ કૃપા લેવા આવે, અને હું તો મોજેલી મેલડી છું, ગમે તારે તમારા દેવ દુઃખના સમાધાન કરી દઉં.
આમાં આમાં
પણ એટલું યાદ રાખજો કે ગુરુ પૂનમે આવો મારી પાસે તમારી પોતાની કંઠી બદલાવા કે લેવા માટે, ત્યારે તમે એક શિવ પુરાણ લઈને આવજો અને શિવ પુરાણ મને આપજો ને પછી હું તમને આપીશ.
મા મા.
પછી એને વાંચવાનું ચાલુ કરજો. મારી પાસે શિવપુરાણ તમે મને આપજો, પછી હું તમને હાથો હાથ આપીશ. પછી એનું વાંચન ચાલુ કરજો, એમાં ભક્તિ ચાલુ કરજો. પછી બધા જીવનના, મગજના, આત્માના, પરમાત્માના જે દુઃખ છે ને બધા દૂર થઈ જશે. અને નક્કી કરજો કે દિવસમાં 1 કલાક વાંચવી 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 વાંચવી, દિવસ નહીં તો રાત 1 કલાક તો નીકળે ને, એટલે કરજો. એટલે પોતે લઈને આવજો, અહીંથી કોઈ હાલ છે નહીં. એક શિવપુરાણ લઈને આવજો અને શિવપુરાણ વાંચો તો જ્ઞાન પ્રાપ્ત થાય. એટલે શિવપુરાણ છે ને એમ જ બધું છે, બધું એમ જ છે. શિવપુરાણની અંદર જે રહસ્ય છે, જે દેવના સમાધાન છે, જે દેવની વાતો છે, જે દેવની રચના છે, પરમાત્મા શું કહેવા માંગે છે, આપણે ક્યાં જઈએ છીએ ને એ ક્યાં મોકલવા માટે આયા છે, એ બધી રચના અંદર શિવપુરાણમાં મૂકેલી છે. એટલે ગુરુ પૂનમના દિવસે પોતાના ઘરેથી શિવપુરાણ લઈને આવજો. એટલે હું આશીર્વાદ સ્વરૂપે પાછી તમને આપીશ, તો પછી એમાંથી કંઈક વાંચન ચાલુ કરજો.